જે રોડથી ખૂબ દૂર જમીનો હતી, જે ગામથી ખૂબ દૂર જમીનો હતી, એને ગામની કે રોડની નજીક લઈ આવવા માટે થઈ અને કરવામાં આવેલું આ એક બહુ મોટું કૌભાંડ છે. જો આના અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તો કદાચ ગુજરાતના ઈતિહાસનું સૌથી મોટામાં મોટું કૌભાંડ આ સાબિત થાય. સરકારી ખરાબાની જમીનો જે રોડ ટચ હતી કે જે ગામની ખૂબ નજીક હતી, એવા પ્રાઇમ લોકેશન ઉપર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા ત્યાં જમીનો બેહાડી દેવામાં આવી. એનો ભોગ આજે છેલ્લા 10 વર્ષથી ગુજરાતના ખેડૂતો બની રહ્યા છે. આજે ભાઈ ભાઈ વચ્ચે આ જમીન માપણીના મુદ્દે ખૂબ લડાઈઓ હાલે છે. સાચા માણસોની વિરુદ્ધ પણ લેન્ડ ગ્રેબિંગ જેવી ફરિયાદો, કારણ કે અત્યારે જે આ ભૂલ ભરેલું રેકર્ડ માન્ય ગણવામાં આવ્યું છે, એમાં કોઈ ખેડૂત 50 વર્ષ, 60 વર્ષથી આ પોતાની જગ્યા ઉપર જ કબજો ધરાવતો હોય અને નકશામાં ભૂલ હોય તો એને લેન્ડ ગ્રેબિંગ ગણી અને એના કિંમતી મકાનો પાડી નાખવામાં આવે છે, એની જમીનો પડાવી લેવામાં આવે છે અને માથાભારે તત્વો બેફામ બન્યા છે. સરકારી અધિકારીઓ દ્વારા, હું પ્રૂફ સાથે કહી શકું, ઘણા અધિકારીઓની એસીબીએ ધરપકડ પણ કરી છે, પણ હજુ સુધી એક એક જમીન સુધારણા કરવા માટે 2 લાખથી લઈ અને 4-5 લાખ રૂપિયા સુધીનો વહીવટ સરકારી અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે.